નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. હોળી ધૂળેટી પર્વ નજીક આવતા ખેડબ્રહ્મા શહેરના અને બજારમાં ધીરે ધીરે ચહલપહલ વધવા પામી છે. હોળી પર્વ પર ધાણી, ચણા, ખજૂરના વગેરેનું મહત્ત્વ ખૂબ હોય છે, ત્યારે તેવી વસ્તુઓનું ચીજ વેચાણ શરૂ થઈ ગયું છે. વિવિધ પ્રકારની પિચકારીઓ તેમજ રંગ ગુલાલનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે. હોળી ધૂળેટી પર્વને લઈ બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાના ભૂલકાઓ વિવિધ કાર્ટૂનવાળી પિચકારીઓ હોટ ફેવરિટ. જે રંગોની વાત કરવામાં આવે તો ખાસ કરીને લોકો હર્બલ રંગનો ઉપયોગ વધારે પસંદ કરતા હોય છે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે નાની મોટી એમ બંને પ્રકારની ધાણીના ભાવમાં 30થી 40% અને ખજૂરમાં 20%ના ભાવ વધારો નોંધાયો છે, તો હાયડાના ભાવમાં કોઈ જ વધારો જોવા મળી રહ્યો નથી. ત્યારે વેપારીઓના જણાવ્યા અનુસાર ગત વર્ષે ચાઇનાની પિચકારીઓ બજારમાં ન હોવાથી ભાવ ઊંચા હતા, પણ ચાલુ સાલે ચાઇનાનો માલ બજારમાં આવતા તેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા 5 વર્ષથી પિચકારીઓના રંગોના વેપાર કરતા દિલીપભાઈ પ્રજાપતિ સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે હાલમાં બાહુબલી, કેજીએફ તેમજ કાર્ટૂનવાળી પિચકારીઓની ખૂબ જ માંગ છે. આ વેરાયટીની પિચકારીઓ ગુજરાતમાં પ્રથમ વખત આવી છે. અન્ય રાજ્યોમાં એક વર્ષ પહેલાં આવી અને વેચાણ થતું હતું એમ દિલીપભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હજુ હોળીનું પર્વ બજારમાં માહોલ જોવા મળી રહ્યો નથી અને ગ્રાહકી પણ મંદીના માહોલ જેવા મળી રહ્યો છે. ત્યારે વેપારીના મત પ્રમાણે હજુ પણ હોળી ધૂળેટીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ધીરે ધીરે બજારમાં ગ્રાહકી ચાલુ થશે એવો આશાવાદ વેપારીએ વ્યક્ત કર્યો હતો. ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.
હોળીની 4 દિવસ બાકી છે અને ગરાકીમાં કોઈ સાર છે નહીં. મંદીનો માહોલ જેવો લાગે છે. કલર, પિચકારી, આટલો બધો માલ લાવેલા હોવા છતાં ગરાકી કોઈ છે નહીં. અને અમને આશા છે કે આટલા દિવસની અંદર થોડો માલ વેચાઈ જાય અને અમારે ગરાકી થાય.